તો આપણું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. 6, 6:30, 6 વાગ્યાનો બ્લોગ ચાલુ કરી દેશે. આપણે જવાનું છે આજે ધમોસના ટચ લેવા માટે, જે આપણે માતાજીની મોડવી મિલીએ ને મંદિરે ચોકની અંદર, એના ઉપર બધા માટે ટચ મારવા નહીં, ટચ લેવા જઈએ. એરા બધા બાઇક લઈને આવે છે ગામમાં અને આપણે ટ્રેક્ટર પડી છે કન આવી જાય છે. મેં અમદાવાદ જઈને પણ આપણને લઈ ગયા નહીં,
चीटिंग करता है तू।
પણ વાંધો નહીં, નહીં જવું. તો આમ ફોન કરો તો હાલ બી કે અમે કે આવીએ, મને કરી રહ્યા કું કુણ આવી ખબર નહીં, જે આવી પછી તમને બતાવીએ. આપણને તો નહીં લઈ જાય, પણ આપણો તો વાંધો નહીં જવાનું. ચલો આપણે ધમોસના જઈએ. સવાર થોડું કામ બધું પતાવી એટલે અમદાવાદ આપણે નતા લઈ ગયા, બીજું કોઈ નહોતું. અને કીધું જ ખરા આપણે કે અમદાવાદ આપણે આવજે, પણ નતા ગયા આપણે, કારણ કે આપણે થોડું કામ હતું એટલે. તો ચલો બીજું આવી એટલે સ્ટાર્ટ કરીએ. તો જો બિલ્લા બાઇક લઈને આવી ગયા લેવા.
ટોપો કરાવવા જઈએ.
અને અમદાવાદ કોણ કીધું, કોણ કીધું? જો આપણે લઈ જઈએ
ચાલો જગોજી પંકો આપણે ટોપો કરવાનો.
આપણે. હા,
હા,
તો વાંધો નહીં, આપણે શું કહેવું, માતાજીને ખબર.
ટોપો હતું એટલે ફોન આવ્યો તને તો
મારા મેં હવા ના આવ્યો ને,
કે ચોકડી મૂકો તો જવાનું કે તમે
હવા ફોન નતો આપણો, આજે આવ્યો તારે.
તો પેલો રિક્ષા પેલો લઈને આવ્યો છે.
ચલો આપણે ધમોસના ને કરીએ. અમે
લાયો નહીં સલા, ઘરનું લઈ લે, ઘરનું.
રાતનો કટ લેશું, અમે રાતનો ભેગો કરવાનો થોડું. ચલો બધું બધું લઈને ટ્રેક્ટર એટલે સ્ટાર્ટ કરીએ પછી. ચલો શું કરે છે? હેલો, લેવું કરો અહીંયા
રોપડી ગાડીના
આપણને તો જે મંડપના ગોડાઉને પહોંચી જાય છે મંડપ ભરવા માટે, ટચ ભરવાની મંડપ ભરવાનું. તો આ ગોડાઉન ધમોસના.
ચલો, અત્યારે આટલો કટકો છે, પછી ભરી ભરીને પછી ચાલુ કરીએ, સ્ટાર્ટ કરીએ માપનું, કારણ કે રાત પડી એટલે બધું એવું ના દેખાતું. બ્લોક સ્ટાર્ટ કરી દીધો છે પાછું. હમણાં ભાઈના તાનું ચાલુ તો એમાં કરી દઈશું. જો, આ ટચ મારી જાય. લે લે, ભરી લે ઉપર. હા, પટ્ટો ખલ્લો કરે બકા માર મારેલો. જો, રોહિત કોક કરે. શું કરી લે? હા, શું કરી?
આ વાદળી. આ વાદળી, વ્હાઈટ ને લાલ. વાદળી, વ્હાઈટ ને લાલ.
વાદળી, વ્હાઈટ ને લાલ ચીતા લેતા બકા. હા.
કઈ લાવવાની હે? એ વાદળી.
વાદળી, લીલી ને પીળી બધી લેવાની.
બોલે.
ચલો, આપણે સિરીઝો લઈ લીધી છે.
આ વાદળી લેતા એનો શેપ.
વાત બીજી કો બીજો કલર લાગી લો. ફાઇનલી આપણે સિરીઝો લઈને હેડે છીએ અમે. લબરું કરવા ઉતાર કરંટ આવે તો. જો, આપણે સિરીઝો લઈ લીધી છે.
એ આટલો આટલો.
તો અમે બે જણા હેડે છીએ ચા બનાવવા માટે. શું કેવું છે?
ચા તો બનાવી જ પડે ને યાર, કારણ કે 3 વાગવા આવી ગયે એટલે ચા પીવી પડે.
એક દૂધની કોથળી હતી, પણ પેલો ભાઈ ચાને પી ગયો હમણાં. જો, હા, બધી ગાડી મંડપ ચા ચેટલો બધે તાર કે નહીં તો કાલ આવશે ને.
તપેલું ધોવાની બાકી જ છે.
ધોઈ નાખો તે.
કોણ?
જો, ગોડાઉન હમણાં ચા મેલે તાને એમને પડી. ધોઈ નાખો, બર્થડે તો.
બોલાવતા આવો.
તું ધોઈ નાખે, નહીં આવે એમ.
ત્યાં બોલાવતા જાય. આવશે, આવશે, જા.
નહીં આવે મોટું છે.
થાક લાગી બુડા મને તો બધા. ઊંઘ આવે.
એ રોહિત, જીત્યા કાળો પાડજે.
ત્યાં નકારો બાર.
જીત્યા.
ત્યાં તાર ભાઈ બન. અર્જુન દેખાતો નથી.
અર્જુન નોકરી ગયો બકા. હેડે છે, ઊંઘ તો આવી છે બરાબર નહીં હે?
મજબૂત બનાવે.
ઊંઘ તો આવી છે. જો, પાર્લી ચા મેલે હેડે છે. ચલો, જય માતાજી. આટલા બ્લોગ પૂરો કરીએ છીએ. અને અમારે તો આખી રાત જશે. ચલો, જય માતાજી.